વોટ હમારા રાજ તુમ્હારા નહીં ચલેગા નહીં ચલેગા, તખ્ત પલટ દો તાજ પલટ દો, બેઈમાનો કા રાજ બદલ દો. શોષિત, વંચિત, પીડિત સમાજમાં સામાજિક, ધાર્મિક અને રાજકીય સુધાર લાવી તેમને હક અધિકાર અપાવવા માટેના સંઘર્ષમય જીવનની યાત્રા ખૂબ જ લાંબી છે. દબાયેલા, કચડાયેલા સમાજની શૈક્ષણિક તેમજ આર્થિક પરિસ્થિતિમાં પરિવર્તન લાવવા લોખંડી આયરન વીરાંગનાના સ્વરૂપમાં બહેનજી વિશ્વમાં પોતાની અનોખી પ્રતિભાને પ્રસ્થાપિત કરી ચૂક્યા છે. બહેનજી બહુજન સમાજને પોતાનું પરિવાર માને છે. આ પરિવારના કલ્યાણ માટે તેમણે આભૂષણોનો ત્યાગ કર્યો છે. પોતાના દેહ ઉપર કોઈ જ અલંકાર ધારણ નહીં કરવાનો તેમનો સંકલ્પ છે. બહેન કુમારી માયાવતીજીનો સિત્તેરમો જન્મ દિવસ છે. સુખી તંદુરસ્તી માટે, લાંબા આયુષ્ય માટે અનંત મંગલ કામનાઓ. વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના Thangadhની, તો અહીં બહુજન સમાજ પાર્ટી દ્વારા બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી, ભૂતપૂર્વ સાંસદ, બહુજન સમાજ પાર્ટીના નેતા આયરન બહેન કુમારી માયાવતીજીના સિત્તેરમાં જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ ચાવડા, બહુજન સમાજ પાર્ટી સદસ્ય, તથા કિરણબેન મકવાણા, સદસ્ય બહુજન સમાજ પાર્ટી, તથા પૂજાબેન પરમાર તથા બહુજન સમાજ પાર્ટીના જિલ્લા ઉપાધ્યક્ષ સન્માન્ય રાજેશભાઈ સોલંકી એડવોકેટ સાહેબ અહીં ઉપસ્થિત રહ્યા હતા, તથા સંયોજક રાજુભાઈ દુલેરા, સુરેશભાઈ વાળા, રમણભાઈ પરમાર, અશ્વિનભાઈ પરમાર, સંજયભાઈ મકવાણા, સોમાભાઈ વાઘેલા, ભરતભાઈ મકવાણા, લખાભાઈ ચાવડા, જમનાબેન ચાવડા તથા બહુજન વિચારધારકો અહીં હાજર રહી અને આ ભવ્ય ઉજવણીને સફળ બનાવી હતી. આ કાર્યક્રમમાં કેક કાપી હતી અને એક સંદેશ આપવા માટે અહીં બહેનજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આવનારા સમયમાં Thangadh નગરપાલિકામાં બહુજન સમાજ પાર્ટીને બોડીને બેસાડવાના નેમ પણ લીધા હતા અને સૌ લોકોએ સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો સૌ દેશવાસીઓને માન્ય બહેન કુમારી માયાવતીજીના સિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મિત્રો, Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને મારી કંઈ ભૂલ હોય તો કોમેન્ટ કરજો. જો બહુજન સે ટકરાએગા ચૂર ચૂર હો જાએગા. સન્માનિત બહેન કુમારી માયાવતીજીનો આજે સિત્તેરમો જન્મદિવસ છે અને બહેનજીએ આપેલા બલિદાન તથા સંઘર્ષના કારણે જ આજે બંધારણ સુરક્ષિત છે.
તો આ સિત્તેરમાં જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ, હાર્દિક મંગલ કામનાઓ. નારી શક્તિ જિંદાબાદ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય.
આજના દિવસે આપણે બહેનજીનો જે કાર્યકાળ હતો, યુપીમાં ચાર વખત મુખ્યમંત્રી બનેલા. કોઈ પણ અત્યાચારો થાય ત્યારે દેશની અંદર જો એ કોઈ અવાજ થાય તો માત્ર ને માત્ર બહેનજીનો જ અવાજ હોય. તો આજનો આજે એમનો જન્મદિવસ છે, તો આપણે એમના જન્મદિવસે એમને કંઈક ગિફ્ટ આપવી જોઈએ. આપણે એક વખત Thangadh નગરપાલિકાની અંદર ત્રણ સીટો આપી, તાલુકા પંચાયતમાં બે સીટો આપી. તો આજે બધાએ આપણે બહુજન વિચારધારા ધરાવતા હોય તો હવે આવનારા સમયમાં થાનની અંદર પાંચ સીટો છે તો વધીને દસ સીટો થાય એવી તમારે બધાએ હળીમળીને મહેનત કરવાની છે. અને બહેનજીના હાથ આપણે બધાએ મજબૂત કરશું તો જ એ આગળ બહેનજી આપણી માટે સંઘર્ષ કરશે. આજના આ જન્મદિવસે બહેનજીને ગિફ્ટ આપણે એક જ આપવાની છે કે આવનારા સમયમાં પણ બહુજન સમાજ પાર્ટીના સશક્ત મજબૂત કરી અને વધારે સીટો આપણે જીતી નગરપાલિકા, તાલુકા પંચાયતમાં આપણે મોકલવાની છે. તો આજના આ જન્મદિવસે આપ સર્વ ભેળા થયા અને જન્મદિવસની આપણે બધા ઉત્સાહથી આ ઉજવણી કરી. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય, જય જય કાશીરામ.